મહાનગરપાલિકા બન્યા બાદ પણ સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, આરોપ છે સ્થાનિકોનો. દુધરેજ ગામ નજીક વહાણવટી વિસ્તારમાં રોડ રસ્તા, ગટર, ગંદકી સહિતની સુવિધાને લઈ રહીશોએ વિરોધ કરી મહાનગરપાલિકા સામે રોષ પ્રગટ કર્યો. લોકોનો આરોપ છે કે કલેક્ટર, ધારાસભ્ય સુધી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો. આ અંગે પ્રશાસને દાવો કર્યો કે જીયુડીસી અંતર્ગત આ વિસ્તારોમાં ડેવલપમેન્ટ માટે 10 દિવસમાં જ કામગીરી શરૂ થશે અને જે સમસ્યાઓ છે તેનો ટૂંક સમયમાં ઉકેલ આવશે. આ ઉપરાંત જે ગ્રામ્ય વિસ્તારોનો મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે તે ગામોમાં પણ નવી પાણીની line, drainage line, street light, રસ્તા બનાવવાની કામગીરી થઈ રહી છે, જે પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે.
2021-22થી અમે ભોગર ગટરની રોડની અરજીઓ આપી છે, પણ આજની લગી અમારે કોઈ કામ નથી થયું. કમિશનર સાહેબને મળ્યા, કમિશનર સાહેબે એવું કીધું કે આ ભાઈને અંદર ન ગળવા દેશો, વારી ખતે આવે છે. પણ આ 2021થી અરજીઓ દેતા આવી છે, પણ આજની લગી કોઈ કામ નથી થયું. કમિશનર સાહેબ મારો ફોન પણ નથી ઉપાડતા અને ધક્કા કરીને બહાર કાઢી મૂકે છે અમને.
વહાણવટી નગર દુધરેજ રહું અને અહીંયા બહુ અમારે ગાળો કીચડ ને એવું થાય છે. છોકરા નાના નાના બીમાર પડે, ડોસીઓને ઘરડા અમારે નીકળવું હોય ડોહા ડોસીઓને તો બહુ તકલીફ પડે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
2021થી 26 લગીમાં બહુ અમે કેટલી વાર ગયા ને કેટલી વાર આવ્યા, અમને એમ જ કે આ ભાઈને અંદર ન આવવા દેતા, બહાર રાખવા અમને દુધરેજવાળાઓને.
અહીંયા કેટલા મકાન આવેલા?
અહીંયા 25થી 30 મકાન અમારા છે.
વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એની પણ આપણે અત્યારે કામગીરી શરૂ કરવામાં આવશે. એના સાથે બે જ છે, માળોદ અને ખેરાળી, એમાં આપણે જે તળાવ છે એને સરસ તરીકે ફરવા માટે પણ અમે ડેવલપ કરી રહ્યા છે. એક મોટું પ્લેગ્રાઉન્ડ અમે અત્યારે 1 કરોડના લીધે આ ગામમાં ડેવલપ કરી રહ્યા છે. ગામના રસ્તાઓનું ઇનોવેશન અત્યારે કન્ટિન્યુઅસ ચાલુ છે. એના સાથે રસ્તા પહેલાં અમે ગટરની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા પણ કરવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે 5 ગામમાં એક બહુ મોટું સ્કેલમાં અમે છે એના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અમે ડેવલપ કરી રહ્યા છે.
વઢવાણમાં જે જડેશ્વર કોઝવે જે નામ આપણે આપેલું છે એની કામગીરી માટે 18 મહિનાનો સમયગાળો આપેલો છે. ભારે વરસાદના કારણે થોડું કામ ડિલે થયું છે, પરંતુ એના પછી હાલ પૂરજોશમાં કામગીરીની શરૂ છે અને ટૂંક સમયમાં જ એ કામગીરી પૂર્ણ કરી અને આમ જનતા માટે આપણે એને ખુલ્લો મૂકી શકાશે.